કેમ છો મિત્રો? આજે આપણે જન્માષ્ટમી નિમિત્તે સરસ મજાની એક ફરાળી ડીશ તૈયાર કરવાના છીએ. તો ચાલો, સૌ પહેલાં આપણે શીરો બનાવવાના છે. તેના માટે આપણે ઘી લેવાનું છે. ઘી ગરમ થઈ જાય એટલે રાજગરાનો લોટ મેં એક આખું પેકેટ લીધેલું હતું તે નાખી દેવાનું છે. તેને બરાબર આપણે શેકાવા દેવાનું છે. જ્યાં સુધી સ્મેલ ના આવે ત્યાં સુધી એને શેકાવા દેવાનો છે. રાજગરાનો લોટ શેકાઈ જાય પછી મેં એમાં એક દોઢ વાટકી જેવી ખાંડ નાખી હતી. આપણે ટેસ્ટ પ્રમાણે ખાંડ નાખવાની છે. જે પ્રમાણે તમને શીરાનો ટેસ્ટ જોઈએ એ પ્રમાણે આપણે ખાંડ નાખવાની છે. ખાંડ નાખ્યા પછી ફરીથી આપણે શીરાને વ્યવસ્થિત રીતે હલાવવાનો છે. ત્યાર પછી આપણે એમાં દૂધ નાખવાનું છે. દૂધ અથવા તમે ગરમ પાણી કરીને બી તમે નાખી શકો છો. દૂધ અને ખાંડ બરાબર નાખી દીધા પછી ફરીથી આપણે એને સરસ મજાનું એક આ રીતે હલાવવાનું છે. જ્યાં સુધી આપણું ઘી ઉપર છૂટે નહીં ત્યાં સુધી આપણે એને હલાવતા રહેવાનું છે. આવી રીતે હલાવીશું એટલે આપણું ઘી સરસ મજાનું છૂટી ગયેલું છે અને શીરો તૈયાર છે. હવે આપણે બીજી ફરાળી ડીશ બનાવવાના છીએ. તો મેં કાકડી અને મરચાંનું શાક બનાવવાનું છે. તો એક પેનમાં તેલ લેવાનું છે, એમાં મેં જીરું નાખ્યું છે. જીરું સંતળાઈ જાય પછી આપણે એમાં કાકડી છોલી અને સંભાળીને રાખી હતી અને મરચાં પણ ઊભા ચીરા કરીને રાખ્યા હતા, તે બંને નાખી દેવાના છે. પછી આમાં મેં ઓનલી લીલો મરચો, લીલા મરચાંની પેસ્ટ જ નાખવાની છે, એટલે સહેજ મીઠું, મરચું અને હળદર, સાધારણ લાલ મરચુંનો મસાલો કરી અને ઉતારી દેવાનો છે. ત્રીજી રેસીપી છે આપણે ફરાળી કઢી. તો મેં 3 ચમચા જેવી દહીં લીધેલું હતું, એમાં મેં રાજગરાનો લોટ નાખ્યો છે અને મોરૈયો જે તૈયાર હોય આપણે બનાવેલો તે જ નાખવાનો છે. બધું મિક્સ કરી દેવાનું છે. પછી એમાં જરૂરિયાત પ્રમાણે પાણી નાખવાનું છે. હવે આપણે એક વઘારિયામાં ઘી લેવાનું છે, એમાં આપણે જીરું નાખવાનું છે. જીરું બરાબર શેકાઈ જાય પછી એમાં લીમડાના પત્તા નાખવાના છે અને લીલા મરચાંની પેસ્ટ નાખવાની છે અને તેને સાંતળવા દેવાનું છે. લીલા પેસ્ટ સંતળાઈ જાય પછી આપણે એમાં શિંગદાણાનો ભૂકો નાખવાનો છે, કારણ કે આ ફરાળી કઢી છે અને થોડી થીક પણ જોઈએ, એના માટે આપણે સરસ મજાનો શિંગદાણાનો ભૂકો નાખી અને પછી આપણે એ કઢીની અંદર એડ કરી દેવાનો છે, આપણે જે વઘાર કર્યો હતો તે. પછી આપણે એને લગભગ 2 કે 3 જેવા ઉભરા લાવી અને પછી આપણે એમાં સાકર નાખવાની છે અને ટેસ્ટ પ્રમાણે સિંધવ મીઠું નાખી ઉપરથી એક ઉભરો લાવી અને આપણી સરસ મજાની કઢી તૈયાર છે. હવે આપણી ચોથી રેસીપી છે ફરાળી સૂકી ભાજી. તો એક પેનમાં તેલ લેવાનું છે, એમાં જીરું લેવાનું છે, લીલા મરચાંની પેસ્ટ લેવાની છે, લીમડો નાખવાનો છે, શિંગદાણાનો ભૂકો નાખવાનો છે, થોડાક તલ નાખવાના છે. આ બધું નાખ્યા પછી આપણે એમાં બટાકા જે બાફીને તૈયાર રાખ્યા હતા તે પણ અંદર એડ કરવાના છે. પછી મસાલામાં આપણે સિંધવ મીઠું નાખવાનું છે, લાલ મરચું અને હળદર નાખી અને આપણે સરસ મજાનો મસાલો બટાકાનો સૂકી ભાજી જોડે મિક્સ કરી લેવાનો છે. અને સહેજ આપણે એમાં ખાંડ ટેસ્ટ પ્રમાણે અને લીંબુનો રસ પણ નાખવાનો છે ટેસ્ટ પ્રમાણે તમને, એટલે આ સૂકી ભાજી ખટ્ટી, મીઠી અને તીખી લાગે છે. એક સૂકી ભાજી બની ગઈ છે. હવે આપણે ફરીથી બીજી સૂકી ભાજી બનાવવાની છે. તો એક પેનમાં તેલ લેવાનું છે, જીરું લેવાનું છે આ અને જીરું સંતળાઈ જાય પછી લીલા મરચાંની પેસ્ટ નાખવાની છે, લીમડા નાખવાના છે અને શિંગદાણાનો ભૂકો નાખવાનો છે. પછી આપણે એમાં હળદર, મરચું અને મીઠું આ ટેસ્ટ પ્રમાણે નાખવાનું છે. આમાં મેં આ સૂકી ભાજીમાં લીલા મરચાંનું પ્રમાણ વધારે લીધું છે, એટલે મેં લાલ મરચું ઓછું લીધું છે. પછી એમાં ખાંડ નાખી દેવાની છે. બરાબર બધું સંતળાવા મૂકી દેવાનું છે. બરાબર સંતળાઈ જાય પછી આપણે એમાં બટાકા જે બાફીને તૈયાર રાખ્યા હતા તે અંદર એડ કરી દેવાના છે. એમાં લીંબુ નાખી દેવાનું છે અને જરૂરિયાત પ્રમાણે આપણે એમાં પછી થોડી ખાંડ નાખી દેવાની છે અને બધું બરાબર સરસ મજાનું હલાવી દેવાનું છે. તો આ સૂકી ભાજી તૈયાર છે. આવી રીતે આપણે થોડી વાર માટે થવા દેવાનું છે, એટલે મસાલો એકબીજામાં સરસ મજાનો ભળી જાય. હવે આપણે ડીશ તૈયાર કરવાની છે. તો એમાં શીરો, સૂકી ભાજી, મોરૈયો, ફરાળી કઢી, કાકડીનું શાક અને બટાકાની સૂકી ભાજી. તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ મારી ડીશ.